હેલો ગાઈસ, જય માતાજી. આજે સવારના વાગી ગયા છે 8 અને આપણા બ્લોગનો આજે ચોથો દિવસ છે, એટલે કે 14 દિવસ છે. એટલે મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું કે આજે આપણે શું કરવાનું છે હું તમને કાલ બતાવીશ. એટલે આજે એવું બહુ ખતરનાક જોખમવાળું ખતરાવાળું કામ કરવાનું છે, બહુ ભયંકર. તો આ બ્લોગમાં બન્યા રહો. તો પહેલાં તો આપણે એનું માપિયું લેવા જવાનું છે. આપણો ભાઈબંધ રહે અહીંયા એક લોલડાના બાજુના ફતેગંજના છે. તો આપણે મનુજી ઠાકોરના તે માપિયું લેવા જવાનું છે. એ માપિયું લઈને એનું પછી આપણે એને બનાવવાનું છે. બનાવીને આવીને પછી તો આપણે ચાલુ કરવાનું છે. શું કરવાનું છે એ તમે બ્લોગમાં બન્યા રહેજો. બધાને જય માતાજી, જય ચામુંડમાં. તો જઈએ આપણે માપિયું લેવા.
પપ્પા શું કરે?
આજે આપણે કાલના બ્લોગમાં કીધું હતું કે કાલે શું કરવાનું છે. તો જો આપણે માપિયું લેવા ગયા હતા, માપિયું લઈ આવી અને હવે આપણે આ ચપલું ખોલતું નહીં ત્યાં. આજે આપણે છાંટવાની છે દવા. દવા એટલે કે એરંડામાં દવા છાંટવાની છે. જો આ ઈયળની દવા છે, આ કોણપની દવા છે અને આ છે ચેતક પાવડર. શું કહેવાય ને?
ચેતક પાવડર.
ચેતક પાવડર, બરોબર. તો દવાની બાટલી તોડવાની આપણે. એલર્ટ દવા છાંટજો તો જતા રહેશે.
બસ આઈ. માર દો. ઓકે.
માર દે ખાલી ઓલું.
પપ્પા શું કરે?
આપણે આનું માપ છે 30. કેટલા? 30નું આનું માપ છે, બરોબર.
30.
તો 1,
2,
2,
3, 3,
3,
4,
3, 3,
4.
4. આપણે કેટલા પંપ છાંટવાના છે એટલા પંપની આજે દવા બનાવવાની છે.
મારો પપ્પા દવા બનાવે છે.
5,
5, 6,
6,
7,
7,
8,
8,
9,
9,
10,
10,
11,
11,
12,
12,
13,
13,
14,
14,
15.
15. તો મિત્રો આપણે 15 પંપની દવા બનાવી છે, તો આપણે આજે કદાચ 15 પંપ છાંટી નાખશું આખા દિવસમાં. તો 15 પંપ કાલે છાંટશું આપણે. આખા ખેતરની અંદર 30 કે 31 પંપ થાય, તો આપણે 15 પંપની દવા બનાવી. હવે 15 પંપ આ નાખ્યા, હવે 15 પંપની આપણે આ નાખવાની. આ છે ઈયળની અને પેલા કૂતરાની.
1,
બાસ બહુ આવે છે. આ 20 20 નાખવાની છે આપણે.
2,
1, 2,
3,
3,
4,
4,
5,
5,
6,
6,
7,
7,
8,
8,
9,
9,
એકડે બીડે 10,
10,
11,
11,
12,
12,
13,
13,
14,
14,
15.
15. બરોબર, ઓકે. તો 15 પંપ આપણે આરે નાખશું, 15 આરે નાખવાના. ઓકે ગાઈસ, હવે આપણે તોડવાનું છે પાવડર. તો પાવડર આપણે અડધો નાખી દેવાનો છે.
શેની બાસ આવી પપ્પા? હે પપ્પા, શેની બાસ આવી?
બહુ ખતરો છે યાર, તો ખાલી બાસ આવે તો માથું ચડી જાય, કારણ કે આ દવા બહુ ભયંકર આવે છે.
તમે આગળ તું.
તમારા નેકરે. પપ્પા શું કરે?
હવે આપણે પંપ ભરવાનો છે. આપણે પેલા અડધો પંપ પાણીનો ભરી નાખશું. બે ડોલ પાણીનો પંપ ભરી દવા હલાવી અને જેનું માપ છે એક પંપનું માપિયાનું, એનું આપણે આ એક માપિયું નાખશું. પહેલો સાફ મોટો એટલે એક ઉપર થોડુંક નાખશું. પાછું આપણે પછી આપણે પંપ આપણો પૂરો ભરી નાખશું આખો. કરતો બંધ.
પપ્પા શું કરે?
ખાવું હું.
મારો પપ્પા દાળ ભાત ને ખાય.
દાળ ભાત, ઘઉંની રોટલી. જો આ રાતે ગોટા બનાવ્યા હતા. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
દુકાન બુકાન બતાવો. બોલો, અમારી વાળી દુકાન છે.
અમાર વાડીએ દુકાન હે.
હવે બંધ કરી દેવાની છે.
હવે બંધ કરી દેવાની હે. પપ્પા શું કરે?
હા, પંપ ભરવું છે.
કેટલો પંપ રહ્યા હાથ પરવાય.
15 છાંટ્યા છે અને આ છેલ્લો આપણે કોરમો છાંટવાનો છે. હવે આખા દિવસના આજે થાકી ગયા છે. 15 પંપ છાંટ્યા, છેલ્લો કોરમો છાંટવાનો છે. બીજા 15 પંપ આવતીકાલે છાંટવાના છે. એટલે હવે તો સાંજના વાગી ગયા છે 5. તો છેલ્લો પંપ છે. છેલ્લો પંપ છાંટીને આપણે પછી દવા બંધ કરવાની છે હવે. શું લખે? લખજો.
ખખડિયાનો ખ.
પછી?
ગણપતિનો ગ.
પછી?
ઘ ઘનો ઘ.
પછી?
ચ ચકલીનો ચ.
પછી?
છ છત્રીનો છ.
પછી ભણીને પછી શું બનવાનું?
આર્મી.
હે?
આર્મી.
સરસ. મિત્રો, સપોર્ટ કરજો. અમારા કોમલને આર્મીની નોકરી લેવાની એવું કહે.
તો મિત્રો, સપોર્ટ કરજો અમારો કોમલ અત્યારે બાલવાટિકામાં ભણે, હજુ આવતા એકડા બેસે. તો અત્યારે એને ઘણું બધું કાલના વ્લોગમાં મેં તમને બતાવ્યું, ઘણું બધું આવડી ગયું છે. તો પણ એને જો એને ભણવાની સ્ટ્રગલ હશે તો એને આર્મી પણ બની શકશે. આર્મી બનીને કોમલ દેશની રક્ષા કરવાની એમને. સરસ, કોમલની વિચારધારા બહુ મસ્ત છે. એટલે તમે સપોર્ટ કરજો અમારા બ્લોગને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હો, સબસ્ક્રાઇબ કરજો.
તો કે હું ભણીશ.
હું ભણીશ.
બધું પૂરેપૂરું ભણીશ.
હું બધું પૂરેપૂરે ભણીશ.
અહીંયા અહીંયા બેઠી બેઠી કે એમ મોબાઈલમાં નહીં એમ. તમે સપોર્ટ કરજો મને એટલે હું ભણીશ.
તમે સપોર્ટ કરજો એટલે હું ભણીશ.
ઓકે.
સબસ્ક્રાઇબ કરજો.
ચલો, બાય. તો મિત્રો, હું તમને બતાવીશ કે જો એરંડામાં પહેલાં એક સાઈડનું પડખું લઈને આવવાનું અને પાછું બીજું સાઈડનું પડખું લઈને એક આમ એક પંપ ખાલી કરી દેવાનું આ સાઈડે, ઓલા સાઈડે. એટલે આપણા ખેતરના 31 કે 32 આજુબાજુ સા છે, એટલે 32 પંપ જેવો થાય. એટલે આજે 16 પંપ છાંટે છે, હવે આવતીકાલે 16 પંપ છાંટવાના છે. કેવી દવા છંટાય છે તમે કોમેન્ટ કરજો, કંઈક નવું કરી શકશું અને તમારા પ્રતાપે અમે ગમે તે કરી શકશું. તો અમને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, અમારા બ્લોગને જોવાનું ભૂલતા નહીં. અત્યારે રોજ એકને એક બતાવીએ છીએ એટલે તમને એવું લાગતું હશે, પણ ધીરજના ફળ મીઠા કહેવત છે ને, એ બહુ સાચી, ધીરજના ફળ મીઠા. તો મિત્રો, આજે દવા છાંટી અને થાકી ગયા છીએ અને વાયરો હતો એટલે દવા ઉડી છે. અમે દવા થોડી થોડી લાગી, એવું શરદી જેવું થઈ ગયું આજે, એટલે આજે થાકી ગયા છીએ ને એટલે હું તો વિડીયો બનાવ્યા છે. કમલ, મળીએ આપણે આવતા કાલના બ્લોગમાં. જય માતાજી.